વાત કરીએ અગ્નિકાંડમાં કોર્પોરેટરની જવાબદારી પર કોંગ્રેસની પ્રતિક્રિયા. રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ સુરેજાના દાવા પર સવાલ ઉઠાવ્યા. પ્રજાની તમામ બાબતો માટે કોર્પોરેટર જવાબદાર ગણાય, નગરસેવકોની જ સીધી જવાબદારી બને છે તેવી વાત અતુલ રાજાણીએ કરી છે. ભાજપના નેતાઓ જવાબદારીમાંથી છટકી રહ્યા છે, તેમણે રાજીનામું આપી દેવું જોઈએ. અતુલ રાજાણીએ વાત કરી. ભાજપ.
ખરેખર જે બનાવ બન્યો દુઃખની બાબત હતી. ત્રીસ ત્રીસ લોકોના મૃત્યુ પામ્યા છે. ખરેખર કોર્પોરેટરની જવાબદારી પણ ફિક્સ થાય છે. પ્રજાએ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય છે, જે વિસ્તારનું ભૂગોળ પણ જાણતા હોય છે અને આ વિસ્તારની અંદર જે પણ જે થતું હોય કોર્પોરેશનને કહેવાની જવાબદારી કોર્પોરેટરની હોય છે. લોકો ચૂંટાયેલા હોય તો, પ્રતિનિધિ હોય તો તો લોકો ફરિયાદ કોર્પોરેટરને કરે. કોર્પોરેટરને એટલી બુદ્ધિનું જ્ઞાન હોવું જોઈએ કે મારા વિસ્તારમાં આ ચાલે છે. ખરેખર એની બેદરકારી છે, ખરેખર એને રાજીનામા દેવું જોઈએ અને પાર્ટી એને ખરેખર એને સસ્પેન્ડ કરવા જોઈએ.